મારું નામ કિશન છે. મેં આજે ગોવાળિયાનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ ખોડુ છે. મેં આજે પાયલોટનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ સૂર્યરાજ છે. મેં આજે પોલીસનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ પુષ્પરાજ છે. મેં ધારાસભ્યનો વેશ ધારણ કર્યો છે. મારું નામ અભિષેક છે. મેં આજે ચંદ્રશેખર આઝાદનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ યશરાજ છે. મેં ડીપીઓનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ આર્યન છે. મેં ઝવેરચંદ મેઘાણીનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ ખોડુ છે. મેં આજે ખેડૂતનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ સ્વયં છે. મેં ડીડીઓનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ જીન છે. મેં ગાંધી બાપુનો વેશ ધારણ કર્યો છે. મારું નામ સત્યરાજ છે. મેં વિદ્યાર્થીનો વેશ ધારણ કર્યો છે. મારું નામ જયદીપ જયદીપ છે. મેં આજે ગોવાળિયાનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ કર્મદીપ છે. મેં આજે નરેન્દ્ર મોદીનો વેશ ધારણ કર્યો.
મારું નામ દિવ્યા છે. મેં આજે શિક્ષકનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ મિત્રા છે. મેં આજે વિદ્યાર્થીનો
વેશ ધારણ કર્યો.
વેશ ધારણ કર્યો છે. મારું નામ પ્રિયાંશી છે. મેં આજે રાધાનો વેશ ધારણ કર્યો છે. મારું નામ વેદાંશી છે. મેં આજે મીરાબાઈનો વેશ ધારણ કર્યો છે. મારું નામ કાવ્યા છે. મેં આજે સુનીતા વિલિયમ્સનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ નિયતિ છે. મેં આજે ડોક્ટરનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ એકતા છે. મેં આજે દ્રૌપદીનો વેશ ધારણ કર્યો છે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનો એમ કે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનો.
મારું નામ પ્રાર્થના છે. મેં આજે ગવર્નરનો વેશ ધારણ કર્યો છે.
તું શું બની છો?
હું બટરફ્લાય બની છું, કઈ દે. હું બટરફ્લાય બની છું લે. હું પતંગી બની છું એમ કે લે.
તારું નામ શું? તારું નામ તો કે ખાલી.
નામ નથી પડ્યું તારા મમ્મીએ પાડ્યું છે? શું છે?
મારું નામ નીવા છે.
હું બની બેટા? ક્યાં હું પતંગિયું બની છે એમ કે?
હું બટરફ્લાય બની
સરસ.
મારું નામ જયદેવ.
તો હું બની છો?
ભારત માતા કે.
ભારત.
મારું નામ ગાયત્રી છે. આજે મેં સરપંચનો વેશ ધારણ કર્યો છે.
મારું નામ પરમેશ્વરી છે. આજે તલાટી મંત્રીનો વેશ ધારણ કર્યો છે.